રાજકોટમાં સરદાર પટેલ ગ્રુપ અને જય વેલનાથ યુવા મંચ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા 21 થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને દત્તક લેવામાં આવ્યા છે. તેમને સમયસર બ્લડ મળી રહે તે હેતુથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે. બેડીપરા પટેલવાડી ખાતે આ રક્તદાન કેમ્પ યોજાયો કે જેમાં બહોળી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. તો આ તકે કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ રક્તદાન કેમ્પમાં વિવિધ બ્લડ બેંકો પણ જોડાઈ હતી.
કાકાભાઈ સાગઠિયા, ધર્મેશભાઈ ઝંઝવાડિયા. ગુજરાત રાજ્યના
આજે સરદાર પટેલ ગ્રુપ તથા જય વેલનાથ યુવા મંચ દ્વારા સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એસપીજી ગ્રુપ દ્વારા એમને અગાઉ 37 બ્લડ ડોનેશન કેમ્પ કરેલા અને જ્યારે અમારે બ્લડની જરૂર પડતી ત્યારે જસ્મીનભાઈને ફોન કરતા કે જસ્મીનભાઈ, અમારે 5 બ્લડ બોટલની જરૂર છે. ત્યારે જસ્મીનભાઈ એક ફોને બ્લડની વ્યવસ્થા કરી દેતા. ત્યારે અમને થયું કે એસપીજી સાથે જય વેલનાથ યુવા મંચ જોડાય અને જ્યારે રક્તરૂપી મહાદાન થતું હોય ત્યારે અમે પણ આમાં સહભાગી બનીએ. આજે આશરે 700થી 800 બોટલ રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. આ જે બ્લડ એકત્ર થઈ છે એ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને આપવાનું રહેશે. બેડીપરા ખાતે પટેલવાડીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ અમે એસપીજી ગ્રુપ દ્વારા અને સહયોગી સંસ્થા વેલનાથ યુવા મંચ દ્વારા આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. અત્રે મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત છે અને આજે મુખ્ય મહેમાન તરીકે અમારા રૂપાલા સાહેબ ઉપસ્થિત રહેવાના છે. રક્તદાન અમે બે પ્રાઇવેટ બેંકને આપવા માટે બોલાવેલી છે અને એક સિવિલ બેંકને બોલાવેલી છે. રક્તદાતાઓ જ્યારે કોઈ પણ ગરીબ માણસોની જરૂર પડે, તાત્કાલિક કોઈને ઇમરજન્સી આકસ્મિક જરૂર પડે તો અમે ફ્રી સેવા આપીએ છીએ.
આજ રોજ રાજકોટ મુકામે પટેલવાડી બેડીપરા ત્યાં એસપીજી ગ્રુપ અને વેલનાથ ગ્રુપ દ્વારા જે બ્લડ ડોનેશનનું બહુ સરસ મજાનું કાર્ય કરેલ છે અને એટલો બધો પ્રતિસાદ સારો મળ્યો છે કે બ્લડ દેવાવાળા બધે દૂર દૂરથી, આજુબાજુના ગામડાથી ને બધેથી પધાર્યા છે. અને આ ગ્રુપ, બંને ગ્રુપને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવા નવા કાર્યો ભવિષ્યમાં કરતા રહે.
જય વેલનાથ.
આજરોજ રાજકોટના સામાકાંઠા વિસ્તાર, એટલે કે સામાકાંઠા વિસ્તાર પર પેડક રોડ પર આવેલ પટેલવાડીમાં જય વેલનાથ યુવા મંચ તેમજ સરદાર પટેલ ગ્રુપ એસપીજી દ્વારા સંયુક્ત ઉપક્રમે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયા પીડિત જે દર્દીઓ છે, એના માટે ખાસ કરીને આ બંને યુવાનો, બંને સમાજની યુવા સંસ્થાઓ દ્વારા આજરોજ આ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં છેલ્લા 2 મહિનાથી બંને સંસ્થાઓ દ્વારા ખૂબ મહેનત કરી અને રજિસ્ટ્રેશન કરવામાં આવેલું, જેમાં 600થી 700 બોટલ જેવા નામ રજિસ્ટ્રેશન થયેલા છે. તે દરેકે દરેક બ્લડ ડોનરોનું આજરોજ અહીં બ્લડ ડોનેટ કરવા માટે આયોજન કરેલું છે.
પટેલવાડી ખાતે જય વેલનાથ યુવા ગ્રુપ તેમજ એસપીજી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ અને આ કેમ્પમાં ખૂબ બહોળી સંખ્યામાં કોળી સમાજના યુવાનો તથા પટેલ સમાજના યુવાનો દ્વારા રક્ત દાન કરવામાં આવેલ છે અને આ રક્તદાન સિવિલ હોસ્પિટલ તેમજ પ્રાઇવેટ હોસ્પિટલમાં જે થેલેસેમિયાના દર્દીઓ છે, એ દર્દીઓના હિત માટે એ લોકો માટે આ રક્ત એકત્રિત કરવામાં આવશે અને એમનો આ રક્ત એમાં ઉપયોગ લેવામાં આવશે.